Mira Wholemartના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે બહેનો માટે કાંઈક અનોખા અંદાજમાં નવી વેરાયટી લઈને આવી ગયા છે. 3D ની આવી મોટી મોટી સરસ પેટર્ન બહુ હાલે છે અત્યારે. તો 750માં સાડીઓએ ધૂમ મચાવી. આ સાડી આપણી પાસે સેલમાં પાવરફુલ ડિસ્કાઉન્ટમાં સાડી આવી છે, પણ આ સ્ટોક છે ને ત્યાં સુધી જ આ સાડી મળવાની છે. ખાસ કરીને સાડી જોઈ લ્યો, પછી બેનો ખુશખુશાલ થઈ જાય ને એવો ભાવ કહું છું તમને. આ જો આખી સાડી, એનું બ્લાઉઝ અને બધી ફ્રેશ સાડી છે. કંપની ડિસ્કાઉન્ટમાં આવી ને એટલે તમને પૂરેપૂરા ફાયદામાં ને લાભમાં મળવાની છે સાડી. જો, અને આપણે આપવાના છે 650 રૂપિયામાં સાડી. સ્ટોકમાં છે ત્યાં સુધી મળશે, ફરી આ સાડી આ ભાવમાં મળવાની નથી. ખાસ કરીને કહી દઉં છું, પૂરેપૂરું સ્કીમ વાળું. અને આ બધું કામ છે, કોઈ ફોઇલ પ્રિન્ટ નથી, બધું વિવિંગનું કામ છે. જો બેક સાઈડ કરીને બતાવી દઉં છું, આ બધું વિવિંગનું કામ, એકદમ પોચા મસ્ત કાપડમાં ભારે સાડી, ફ્રેશ સાડી, ઘરના પ્રસંગમાં પહેરી શકો એવી સાડી છે 650 રૂપિયામાં. હવે એના કલર બતાવી દઉં છું, કારણ કે આ છે બધો સેટ વાઇઝ માલ. રાણી ગુલાબી કલર, એની અંદર મસ્ત મરૂન કલર છે. પહેરવામાં ઉનાળામાં મજા જ આવે એવું સરસ કાપડ છે. લાલ કલર છે પ્યોર બ્લડ રેડમાં, એક એની અંદર બીટ કલર છે અને મરચંટા કલર છે. બધા મસ્ત મસ્ત કલર છે. રાણી ગુલાબી કલર જો, નવી પેટર્નમાં પેટર્ન જોવો, અનોખા અંદાજમાં પેટર્ન બધી નવી અત્યારની સિસ્ટમની પેટર્ન આવી ગઈ છે. 650 રૂપિયામાં છે. એકદમ મસ્ત મજાની ભારે અને ફ્રેશ સાડી છે. આની અંદર કોઈ નુકસાની નથી અને એકદમ હેવી સાડી છે. કલર બતાવું છું જોવાના તમને. લાલ કલર, એમાં એક ચેરી લીલો કલર, એમાં એક કાટો મરૂન કલર, એક મર્જન્ટા કલર અને લાસ્ટમાં બતાવું છું બીટ કલર. મલ્ટી ફ્લાવરમાં આ પેટર્ન જોઈ લ્યો તમે, મલ્ટી ફ્લાવરમાં છે આ પેટર્ન, એકદમ એટલે એકદમ મસ્ત છે. 650 રૂપિયામાં સાડી જોવો અને વેરાયટી જોવો. ખાસ કરીને કહી દઉં, ભારે સાડી સસ્તામાં મૂકી છે, ફ્રેશ સાડી છે, કોઈ નુકસાની નથી, એટલે આમાં કોઈ રિપ્લેસમેન્ટ નથી. ઓનલાઈન વાળાને બદલી દેવામાં નહીં આવે. જેને જોઈએ ને ગમે એ મંગાવજો. આ જો મરૂન કલર, આ ચેરી લીલો કલર, આ રાણી ગુલાબી કલર અને મર્જન્ટા કલર અને સાથે આપું છું આ લાલ કલર. બધા મસ્ત કલર છે. હોલસેલ કસ્ટમરને પૂરેપૂરો લાભ મળવાનો છે આ વેરાયટીની અંદર. જેને જોઈએ ફટાફટ આવી જજો. આ જોઈ લો વેરાયટી, કારણ કે આ કોઈ રિપીટ આઈટમ નથી. એમાં બતાવું છું મરૂન કલર, રાણી ગુલાબી કલર. ખાસ કરીને ભાવ યાદ રાખી લેજો, 650 રૂપિયા. ને લાસ્ટમાં બતાવું છું આમાં લાલ કલર. મસ્ત મજાની વેરાયટી, મસ્ત મજાની આઈટમ, ખૂબ એટલે ખૂબ મજાની આઈટમ. પૂરા દિલથી કસ્ટમર માટે આજે પૂરી લાગણીથી સેલ કરેલો છે આ વેરાયટીનો. 650 રૂપિયામાં જ. નીચે વોટ્સએપ નંબર આપેલા છે ઓર્ડર માટે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં નવા નવા વિડીયોને જોવા માટે, અને વોટ્સએપ ગ્રુપમાં એડ થવા માટે મેસેજ કરી શકો છો. જય માતાજી.